ફાઇનલી જો રીલ શૂટ થાય છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં. તો આજે આવી ગયા છે ભાવનગર અને શું કહેવાય, આજે છે સગાઈ છે ને એટલા માટે ભાવનગર આવ્યા છીએ. તો હવે જવું છે ધમભાઈના ઘરે. પહેલાં જાઉં છું મારા વાઈફના ઘરે. તો અત્યારે જો અહીંયા છું. તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, જો આ કાંઈ શૂટ કરવા દીધું નથી, કારણ કે એક એક નવું નવું બધાને લાગે ને. આને જો અત્યારે છે ને શું કહેવાય, શું કરું, ફોટા પાડો, ઓલો ગોળ ગોળ ફરતો વિડીયો બનાવો છે ને, પણ હવે કાંઈ ભેગું થાય એમ છે નહીં, તમારો મેર નહીં આવે, કારણ કે વ્લોગની ક્લિપ તે લીધી નથી કઈ, બરોબર? એટલે વિડીયો એક કઈ તારો નહીં બને. વ્લોગની ક્લિપ, વ્લોગ તો બનાવવાનો નથી ને એને reels બનાવી, બરોબર ને? reels નહીં કામ લાગે, વ્લોગ કામ લાગશે. તો ભાગતું કેટલી ભાગશે, કેટલી ભાગશે, કેટલી ભાગશે? જવા દે ને, reels બનાવી છે, કાંઈ વાંધો નહીં, બનાવી લેવા જો. મને ના પડી કે બ્લોગ નથી બનાવો, એટલે હું ન બનાવ્યો, બરોબર ને? ના પડી હતી કે નહીં?
હા હા, લ્યો ને.
હું કીધું તું તે બોલ, હું ના પાડે છે, ના પાડે છે ભાઈ. હાલો તો હવે એને નથી આવવાનું બ્લોગમાં, ઉતરી જા, ઉતરી જા હેઠે, ઉતરી જા હેઠે. reels તો બનાવી, હાલો એને બે ત્રણ reels બનાવી નાખે, નકર રડવા મળશે પાછી, રડવા મળી. તો ફાઇનલી ધમુભાઈના ઘરે પહોંચી ગયા છીએ. હવે ધમુભાઈ ઉપર છે, હમણાં આવે છે, તો ઉપર જવાનું છે ને જઈને નવી ગાડી હાવ બગડી ગયો, ધૂળ ધૂળ થઈ ગઈ. તો હવે જાય છે ઉપર, હવે આવે છે લેવા માટે. તો ફાઇનલી આપણે ધમુભાઈના ઘરે પહોંચી ગયા છીએ ને જો એડિટ કરે છે એ આપણે. હે એડિટ
એડિટ તો થઈ ગયો, અપલોડ થાય છે, અપલોડ થઈ ગયું, પણ પ્રોસેસમાં કયો છે, પ્રોસેસમાંથી યુટ્યુબ વાળા જવાબ જ નથી દેતા.
હા લે લે, આ ખોટું કહેવાય, યુટ્યુબરને જવાબ દેવો જ હવે.
યુટ્યુબ વાળા શું કરે, 200 ને કંઈક કેટલા જીબી નો વિડીયો છે ખબર?
હા,
240 જીબી નો વિડીયો છે.
તો પછી યુટ્યુબર શું કરે રામ? 240 40 જીબી ના વિડીયો ક્યાંય જોયા? આ રામ ના હોય.
અહીંયા આવો બતાવું.
આમ જો 240 જીબી નો કાયદેસર.
બરોબર, એક્સપોર્ટ 220 જીબી આઈડી.
ઓ 220 જીબી નો તો પોસ્ટ કરો તો કેટલા જીબી થાય પોસ્ટ?
એક્સપોર્ટ કરવાનો છે એટલે વધી જાય થોડી ઘણી.
વાત વાત પૂછોમાં. હાલો તો હવે ઘડીક વાર આવ્યા છીએ તો 5-10 મિનિટ પહેલા બેસીએ શાંતિથી. ને પલક બેન જો મોબાઈલ વીખે છે, એ લોકોને સારું છે, બેનને જલસો છે બેનને.
આમ તો જો મારા એ નહીં તો જો.
તો ફાઇનલી ઉપર આવી ગયા છીએ અમે.
જો યાર, જેમ કોઈ વ્યક્તિ આ ચાલુ જ છે ને.
નહીં ચાલો,
રીલ શૂટ શરૂ છે અત્યારે, હવે રીલ શૂટ કરે છે. કેટલા રીટેક લેવા પડશે, કેટલા બધા.
રીટેક નથી લીધા, અમારે તો સીધી લીટી જ હોય.
રેડી, સ્ટાર્ટ કરીએ.
ઉભા રહ્યો.
તો ફાઇનલી જો રીલ શૂટ કરી નાખી છે, જો થઈ ગઈ ને? કેવી છે?
એડિટિંગ બાકી છે.
એડિટિંગ બાકી છે. તો કેવી એક નંબર reels બની કે નથી બની?
બનાવી ખબર પડે કે બનાવી, એડિટિંગ તો કરવા ગયો. પછી એક શૂટ ભૂલાઈ, પછી એડિટિંગ થઈ પછી ખબર પડે આ તો ભૂલાઈ ગયું.
ઓહો, તો જો કેવી મસ્તીની reels બનાવી છે, એક નંબર.
અહીંથી ઠેકડો મારો તો કેમ લાગે?
બાકી છે ઓ આયા સિયા નગર હમણાં મને ઉપાડીને અમદાવાદ દેખાડી દે. કેટલું છે? બે માળ છે. વધી વધીને હાથ કા પગ ભાંગે, બાકી જીવ તો ન જાય.
માથું આવ્યું.
માથે હોય તો કદાચ રિક્સ વાળું છે, પણ બાકી આમ હાલી જાય એમ છે.
હેલ્મેટ પહેરી ઠેકડો મારો.
હેલ્મેટ નહીં, બટ શું કહેવાય, અહીંથી પારીથી ઉતરી જવાનું ને, જો અહીંથી ઉતરીને પછી છે ને એક ઠેકડો મારી જવાનો, એટલે વધી વધી.
હાલો સંજયભાઈ, તમારું કામ આવી ગયું, હાલો.
હાલો ભાઈ, અમારું કામ આવી ગયું છે, તો પેલા કામ બતાવી દે. હાલો, ફાઇનલી જો રીલ શૂટ થાય છે. તો ફાઇનલી હવે ઉપરથી રીલ શૂટ કરીને હેઠે વી આવ્યા છે ને હવે જવું છે. ક્યાં જવું?
ગામડે.
ગામડે જાને કા હે, બરોબર, ગામડે જાને કા હે ભાઈ.
ગોમડે જાને ગોમડા.
તો હવે જો આ બધું લઈ લીધું છે.
વાઈફાઈ નું નેટ આવે તો ગોમડે જાય. વિડીયો અપલોડ થાય તો ને ગામડે જવાય ને ખબર
વિડીયો હજી અપલોડ થઈ તો ગયો રામ.
એક થઈ ગયો, એક પબ્લિક થઈ ગયો, બીજો કાલનો બેકઅપ આવે છે. પબ્લિક બધી રાહ જોવે છે ને વિડીયો આવતા નથી એમ.
હા એમ હવે ડેલી વિડીયો આવશે. ડેલી આવશે.
ક્યારેક કામ હોય નહીં આવે.
હા ભાઈ, ક્યારેક ક્યારેક મિસ્ટેક થઈ જાય.
તો પછી
સારું હાલો, તો હવે અમે જઈ ત્યારે તમને પાછા મળી કંઈક નવું બતાવી, બરોબર ને? તો ફાઇનલી રાત પડી ગઈ છે ને હવે જો બધો સામાન કાઢી લીધો છે. હવે જવું છે મહુવા, કારણ કે એ લોકોને જવાનું છે ગામડે, એટલા માટે જો ગાડીની ચાવી લઈ અને સીધા જવાનું છે આપણે મહુવા. તો સારું ચાલો આગળ મળીએ, ત્યાં સુધી હર હર મહાદેવ. તો નીકળી ગયા છીએ હવે મહુવા જવા માટે અને ધમભાઈને એ તો ગામડે જવા માટે, પણ રસ્તામાં એ ભાઈ મૂકવા આવે છે, કારણ કે હવે ઠેઠ ગાડી લેવા છે ને ત્યારનું નખ્યું નહોતું, તો હવે એને જોવે ને.
ના ના, મૂંગું આવી છે.
હે બીજી વાર ટાંકી ફૂલ થાય છે, તો હવે ટાંકી ફૂલ કરાવવા સિટીમાં આવ્યા છે.
બીજી વાર ટાંકી થઈ સ્કૂલ. 5 કે લગભગ 6 કિલોમીટર જેવું આવ્યા છે અંદરની, 5-6 કિલોમીટર વધારે
વધારે રામ વધારે આવી ગયા. આ રસ્તો તો મેં કોઈ દી નથી જોયા, તમે થોડાક દી રહેવા આવ્યા તો આ બધું જોઈ લીધું.
એવું છે.
હા
ભાવ કેવાય, કાયમ ગાડીમાં બેહવા વાળા રે ને એટલા માટે.
એ વાત સાચી છે. હવે તો જો અમે પેલા પેટ્રોલ પુરાઈ આવી, પછી હાઈવે નીકળી, એ રસ્તામાં જોઈ શું છે કઈ નક્કી નથી.
આવી ગયું પેટ્રોલ પંપ.
જોયું નામ લઈ આવર હાજીર શેતાન થોડા પેટ્રોલ પંપ હાજીર.
શેતાન હાજીર.
હાલો હાલો, હવે આમાં તો નખવી દી. તો ફેમિલી અત્યારે પૂકી ગયા છે હવે ટોલ નાકે, કારણ કે નવી ગાડી છે એટલે ધમભાઈ કઈ શું કહેવાય, હું નથી કહ્યું
ફાસ્ટેગ નથી આપણી પાસે.
ફાસ્ટેગ નથી. વાત સાચી છે, કારણ કે ફાસ્ટેગ ન હોય તો એના ડબલ ચાર્જિસ લાગે. ચાલીના સીધા 80 થાય ને કા
ચાલીને 80, અહીંયા 85 લઈશ.
85. તો કારણ કે એટલા બધા પૈસા તો દેવાય નહીં. તો હવે વાટે ઊભા છીએ ભાઈ, આવે ત્યારે.
આવી ગયા, હા આવી ગયા.
અરે યાર આવી ગયા, હું ખાલી બ્લોગ ચાલુ કર્યા ભેગા આવી ગયા.
તમારો બ્લોગ
મારા વ્લોગની વાટે જ હતું. તો વાંધો ને, હાલો તો ફાસ્ટેગ કઢવી નાખીએ પહેલા અને પછી મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો આખા રસ્તે તો કઈ વરસાદ દેખાણો નહીં, પણ તરત આવીને જો બહુ હેવી વરસાદ શરૂ થઈ ગયો, કઈ દેખાતું નથી હવે.
લાઈટ જ વહી ગઈ, લાઈટ વહી ગઈ.
હે, લાઇટ બીજી રોડ ઉપર, વિચાર કરો, કારણ કે શું કહેવાય, વરસાદ આવે એટલે લાઇટો તો વ્યૂ જવાની છે. જો તો પાછો વહી ગયો.
ખરું છે.
શરૂ છે.
મિત્રો મિત્રો આવે.
હા, નાનો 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 સાટો પડે. હવે જોઈએ મવામાં વરસાદ છે કે નહીં, કારણ કે સવારમાં તો વહેલા 3 વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો. હવે જોઈએ છે કે અત્યારે ઘરે જઈને વહેલા 3 વાગ્યાનો ચાલુ હતો રામ.
સવાર હતો એમ ને? આજે ઊભો બેઠો.
હા, જો અહીંયા એક પણ સેજ પણ નથી. તો ફાઇનલી હવે મોવા પૂગી ગયા છે અને પલકબેન તો હોઈ ગયા છે. હવે ભૂખ લાગી છે, થાકી ગયા છે.
થાકી ગયા, ભૂખ લાગી. તમને ચા વગર લઈ આવ્યો.
ચા ના ના, હવે તો ટાઈમ બહુ ઓવર થઈ ગયો, ચા ન પી તો હાલે. તો સીધા મેકો આવે છે સીધા ઘરે. દુકાન તો બંધ થઈ ગઈ છે, એટલે સીધા હવે એમના ઘરે મેકો આવે છે ને પછી એ લોકોને પાસે જવાનું છે ગામડે. રાત ના રોકાવાનું છે કે નીકળવાનું છે પાછું? રાત ના રોકાવાનું છે, નીકળવાનું છે?
નીકળી નથી જવાનું, અત્યારે રોકાઈ ગયો ને સવારે 4 વાગે વહેલા.
ઓહો, એવું છે એમને, રાત રોકાવાનું છે.
12 વાગે હોઈ જવાનું, 3 કે 4 કલાક હોવાનું છે. નાઈ સીધું મહાદેવ પગે લાગીને પગે દઈને ઘરે.
હા, હાલો રેડી. આખો દિવસનો શેડ્યુલ કહી દીધો છે, બરોબર. તો સારું હાલો, હવે સીધા એટલે કાલનો દિવસ તો થઈ ને.
આખી રાતનું કીધું, દિવસનું થોડું કીધું.
અચ્છા, આજ રાતે આ પાકું આ.
અરે આ રાતનું કીધું, દિવસ તો હું થાય કોને ખબર હતી. હું ત્યાં ઘરે જઈને અમેરિકા પગું એવું છે.
હા, એ વાત, હા, એ વાત હશે. સારું હાલો, તો એમને ઘરે મેં આવે.
મહાદેવ ઉપર આધાર રાખીએ હવે કાલે ક્યાં જવાનું થાય.
હા, એમ મહાદેવ જ્યાં લઈ જાય ને જવાનું છે આપણે.
હમ.
અત્યારે અમને મેકો આવે છે ખબર છે, તો હવે અમને મેકીએ ને એ લોકો જશે. તો સારું ચાલો, ફાઇનલી બ્લોગને આપણે અહીંયા ને અહીંયા પૂરો કરી નાખવાનો છે, કારણ કે હવે ઘરે જઈને કાંઈ વરસાદ ચાલુ છે, કાંઈ એન્ડ થશે નહીં. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.